પાવળિયા, આપણે ભેમાજીને ફોન આવ્યો હતો કે નહીં?
હા ભુવાજી. હા.
એ કમ્પ્લીટ દુઃખ લઈને જવાનું છે અને થોડુંક મેલીને જવાનું છે.
હા, કેમ મૂકીને જવાનું એટલે
બીજી વખત આબા ખરે
બીજું કે અરે તમે એ તમે ભૂ કોણ બનાવે છે કેજો.
દસ હેડ મોડું થાય. એ મન જેની બનાવે મોડું થાય.
હા હટજો તમે. એટલે શું કરો છો તમે? હા,
એટલે હું ક્યાં શું બોલું થોડુંક કીધું.
ઓય ખેંચે ભલે એ જ ના ખેંચતા.
હારું હારું, તું બે મિનિટ ઉપર.
એ શું કોક સાધન આવે કાંઈ કરતું રહો. સાડી બી હાથ મૂકો ને બાસ રહીએ તમે શું છે મને વગાડો.
હા પાવળિયા, નશો કમ્પ્લીટ આવી ગયો છે.
હા હા
હવે એ જઈને ભેમાજીની આંખે જોવા પાડા છે. રેડી
હા.
અલ્યા અરે ભુજીની ચાર ના આવેરા છે શિખર, કેટલે રહ્યા તમે? કહો આયા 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 એટલે આયા આયા નહીં, આવરા આવરા એમ કહેતા હતા કહેતા હતા કે કેટલા જ્યાં આજના નવ વાગવા આયા. છોકરાને તો કહું, છોકરા ઓય આવે, કેટલા વાગ્યા?
હા, શું? નવ વાગ્યા.
આપણે પેલા ભુજી પણ એ કેમ આયા કેમ નહીં હજી સુધી?
મને નહીં ખબર, તમને ખબર. તઈ ફોન તમારે ફોન કરવાનો હોય છે
ફોન તમે કર્યો તો એટલે કે હું આવરો બસ આવી જાય, આપણે કે વાપે આવી જાય એમ કીધું તો હજી સુધી આયા જ નહીં મારા બેટા.
તો વળી ફોન કરો પાછો.
ફોન લાજે કરો, ચેક કરો શું થાય છે.
લો,
એટલે ફોન તો ઉપર તો નહીં રહ્યા છોકરા, શું કરશે તાર?
તો શું કરશો?
આવતા હશે કે ને? લે તું આપણે ફોન ચાર્જિંગ મેલ પૂરો, ચાર્જિંગ ને હમણાં ભુવાજી આવશે ને તો ચાર્જિંગ કેટલે જ્યાં શીખર ચાર આવશે. અરે એટલે મારા પગ દુખાયા એમ હેડી હેડીને તો હવે તો કે દેખાતા નહીં. શીખર ભુવાજી પાવળી બી એક જેવા મન લાગે મળ્યા હશે કે ને, એટલે આટલું મોડું કરે છે.
આ ભુવાજી આ વાળ છે
પાવળિયા, એટલે મેં પાડ્યા નહીં. ઓ હેડો ભાઈ, તું તું એથી નીકળ, મોંથી નીકળ.
આ ચાના નાખો. હા,
પાવળિયા પકડી દે ભાઈ. ભેમાજી પણ મારા ઓછો કેવું રાખે છે તું? ભેમાજી,
એ તમારા જેવા આયા ને ઉડીને ના આવી એટલે
એ વાત સાચી. ભેમાજી, ભેમાજી મારા ઓછો તૈયાર કર્યું કે નહીં? એટલે આપણે તો ફોન ચાર ના કરતા હતા.
ફોન તો કરે તરીકે ફોન પડે એમ કેજો.
એ ભેમાજી, ઓય આયા આયા, ઓય આયા.
ઓ ભુવાજી આવો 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 આયા. એ છોકરા ઓમાં છોકરા પજે જ પજે જ ભુવાજી પજે જ.
એટલે માથા ઉપર પજે નહીં લાગવાનું બાટી. એટલે આપણે તૈયાર છે બધું.
હો બધું તૈયાર પડે તમને કેમ આટલા મોડો કેમ પડે એમ કોણ?
એ તો તમે નવ વાગ્યાનું કીધું હતું તો ટાઈમ બતાવી ગયું તમે.
હા કેટલા વાગે તો?
એટલે એ પાવળિયા
એકવી.
એ કઈ વાગે ભાઈ હોય જ ને,
એકવી વાગે આપણે એ લે લો તો લે.
આ આ એક એકવી વાગે તો એકવી એકવી ને સો મિનિટ થઈ આ એટલે તમે
એટલે તમને ખબર પડે છે તમે ફોન રાખો. નવ વાગ્યા છે જ તો.
એટલે હું શું કહું છું, આપણે ઓલે કન દોણો જોવા જાય ને એ ભાઈ તારમાં પી ગયું છે ટાઈમ તો ભાઈ તારમાં હું સેટિંગ કરું, તમે લાવો હળ બધું.
ચોવીસ કલાક વાળા ટાઈમ છે આ. હા, વધારમાં તમે રાખા વધારે
હું શું કહું, આપણે મોં નહીં રાખવું, કોઈ બે છોકરા બહાર
હા હા હોય જ રાખો, આપણે અજવાળું છે ને.
હો આમ તો તા પંખો નહીં એટલે રાખો
છે. ટાઢ પડે આવે તમે શિયાળાનો પંખો ચાલુ કરવાનું કહો છો, શહેરમાં આવે
તો પંખો જોવે જ ને.
તમે ફોન તો
છે તમે બેહો.
એસી રાખો એસી.
હા ઓહો, લોસો મારીને મિલ્યો છે. હું તેમાજીને દોણો જોવા ગયો પરો છું. હે ઉપડી છે મારા નામની બે અગરબત્તી ફેવરીને, એટલે માતાના નામની તું સોર રે, માતાના નામની બે અગરબત્તી ફેવરીને મેલો પરી પોણી યારે કરો પરી અને ત્રણ કિલો પેડા વહેલા કરી પોકાડજો રે, મટી જશે.
શું શું ભુવાજી,
હા, ત્રણ કિલો પેડાનો વેત થઈ ગયો.
એટલે આ તમે માતાનો વ્યાજ કરે કે તમારા વ્યાજ કરે?
એટલે માતાના આપણે પેડા થોડે છે.
માતાને બધાને ધૂપ જ કહેવાય. અને તમે આ સંપલ કાઢો, સંપલ પાટમાં ના હોય, બાય કાઢો.
એ પાવડિયા એવું એટલે આ તો ઇન્ટરનેટ એમનું બૂટ છે.
તમે ભોચે પણ શી ખબર,
બસ હવે ભુજીને આવી ગયા છે, પણ શું શું લે હવે?
ઠંડુ મગાવો રો.
હે ઠંડુ નહીં પીવું? હું શું કહું, આપણે રૂમાલ પાથરી જીતો છે.
હમ હા
ચોખા લાવો કે ઘઉં લાવો, બાજરી લાવો, ઝાર લાવો કે મકાઈ લાવો કે પછી શું કરે?
મને લાગે પાટ કહેવાય. હા ભુવાજી, આ પહેલી વાર લાગે પાટ પાસે
ઓય પાઠ પહેલી વાર કાઢી છે.
તો મૂડ, હા બુશ મોટું મારશે મારે.
ઈ સ્ટાઈલનું કોઈ દાડો ઉખડે નહીં. ફેવિકોલ લઈને એમ થઈ ગયું.
હવે
હું શું કહું પેમાજી, લોખંડના ઘઉં લેતા આવો.
હા,
સોનાના તો ચમ કે આવડવા નહીં હોય.
લોખંડ ઘઉં, ઘઉંનો ભાવ અભલ્યો છે કેટલા છે?
ઓય કેટલા
કેટલા છે? હું તમને પૂછું તો મને પૂછો છો કેટલા છે ભાવ એમ
અમને શું ખબર, હાસી ચાર પાંચ રૂપિયા વળી.
આ ભુવાજી, આ ત્રણ ચારની માં કાઢો.
પાવળિયા?
મેં તને શું કીધું તું, આપણે ઓલે કન દોણો જોવા જઈએ, મોબાઈલ ભાઈતરમાં પઈ ગયો.
હા
મારા ભાઈતરમાં તો કઈ ગયું.
ના ના, ઝઘડું નડજો છે.
હે હું શું કહું, શું લાવવું છે?
એ કીધું લાવવાનું.
શું કીધું તમે? શું કીધું?
મેં શું કીધું?
હા બાપડે
અને બાજુવાળી આપણી.
ના હોય, અમારે બાજુવાળી પાસે બધા ખબર છે, હોવર અને ડૂસી હોય.
હું જોવા આવ્યો છું, જોવાનું કોક કરો તમે કહું લાવો.
ઘઉં લાવજો તમે પહેલા.
તો બે હું લેતો.
એ પાવળિયા, એટલે માળા ચેમ હેરાન કરે છે?
હા પણ હું નહીં કાઢો, બસો ને એકાવન રૂપિયા લેવાની છે વાના.
એક કામ કરો, આ ફાળિયું કાઢો પૂરો.
હાલ ઘરે પડે. હા
હમ રેડી, થોડુંક ઢીલું પડ્યું પડ્યું છે પાવળિયા.
હા,
એટલે પેમોજી કેટલી એરિયા પડી?
જ્યાં છે
રેડી છે કમ્પ્લીટ?
હેડ હેડ આમાં સોડો જેવું છે, તો માટને ઉડીને ધોવું પડે,
હા હા નહીં કોબલે લઈને નહીં આવ્યો તું?
ધોઈ નાખી છે.
તારે પણ ફોન આવ્યો છે. હલો જી, નમસ્કાર, કમ્પ્લીટ, હેપી દિવાળી. હે દિવાળી જતી રહી છે?
એવું છે મારું? ઓહો, તમે તો ઘણી દાડે ફોન કર્યો લાગે છે. એટલે પાવળી, આપણે ઓલું દુઃખ કાઢવા જતા કે નહીં, એ મેલી ના એની પાસે ઉપડી છે, એટલે કાલે ઓર્ડર છે.
હા ભુવાજી. હા,
રેડી? સિંગ ચણા પાપડી ખાઈને તૈયાર. હા રો લ્યો, કાલે વહેલા આવી દઈશ. હાલ તમે તારા એક અગરબત્તી મારા નામની,
તમારા નામ માતા નામને?
આ માતાના નામની, અને બે પાલેજી પડા પકડાવજો વહેલા ચામાં ખાવા. હારું, મટી જાય. હો, આ તો ભૂવા પાણી કરી છે ને.
ભુવાજી, પાર્લેજી બિસ્કીટ.
એટલે હટ, તારે નહીં ખાવાના, મારે ખાવાના છે.
મારે ભાગ હોય આમાં.
પણ આપણે ભૂવા પાણી જ્યાં છે ને તારની આપણે મજે મજા છે.
હા હા ભુવાજી, દોધ લીધો કે નહીં?
હા પાવળિયા, શાનો?
તો આ દોશી નો
એટલે હવે ડોશીની રજા લીધા વગર ના નીકળે ને બાપી વહેલો ચાય નહીં પીવા જીધા હકરે, ખબર છે?
ખબર હે, પે તપેલી લઈને ચડી તોડી દે.
હોય તું મારો ઓળશે અમુક અમુક જગ્યાએ મને સાવો તો કરે પડો છો.
હાલ તો કોઈ નહીં બોલતું. હા,
હા,
ભુવાજી
હવે આપને મિનકા આયા
જો આપણા દોણા લાય છે મિલશે
મારા માથામાં
ના માથા ઉપર ના મેલ, ના ના લે ના મેલો ભેમાજી, તમે તો ગુરુ ઓય મેલો.
ઓય મેં કહે,
કોઈ મિલ
હા હોય,
લો આપણું કામ મોઘા ભાવના દેવો પાછા, મોઘા ભાવના
આ મને તો લાગે પહેલી વાર બધું કરે
ભૂખને ટવકા ના કરો ભેમાજી, લાય આલો તમને ઘણો, હું તમે ખાલી ચિંતા ના કરો, હું પાડા જેવા ડેરો તોણો છું.
એમ
હોય હોય.
પાડા જેવું.
પાડે લાવો.
હવે ભેમાજી, તમે મને હાજર શું લેવા એ કોણ ખાલી
હા મને શરદી છે, તાવ આવ્યા છે એટલે.
ભુવાજી, ડોક્ટર પાસે જવાની જગ્યા હે આપણે પાસે મારે તો એમ
હા લ્યા પાવળિયા, આપણા પાસે નહીં આયા, આપણે એની પાસે આયા છે. તું ખાલી સોનો મોનો બે, મને વિધિ ચાલુ કરવા દે.
મંત્રી નાખો.
મંત્ર એટલે તાજ તો ભેમાજી તમે કોઈ હું તમને
હમ મને શરદી કેમ છે એમ કરે પેલી એકદમ?
તમે ના નહીં એટલે ના નહીં.
હે
હા
તમે નાવા ગયા પણ હું નાઈ ના આવ્યો. પેલી મૂક શું કહું, એકલું ભોય મેલો કરું.
હા, બસો ને કોણ ભય મેકવાના અને વગાડવાના નાખા.
હા આજ પણ તમે વાટકોન ઉપર મેણી ઢોચી ના આયા રાખો.
એ તો પેલું હે ને ફૂટી ગયું એટલે પઢાળ મેચી છે.
શું ફૂટી ગયું કે ફૂટી ગયું?
હોય તૂટી ગયું.
ઓ એમ કહો કે તમારે શું છે થોડુંક બોલો સાચી સોટો ફોન કઈ કે.
ના ના એ તો નહીં લેતા, પણ અમુક અમુક ફેરા વળી ના પોણી પીવા તમે તમે ભૂલું પોણી ની મરવી ના કરી અમે.
હા તમે લઈ પોણે પીવો છો, પોણી પોણી આપો છોકરાઓ.
એટલે નહીં પીવા પૈસા બાકી.
તમે તમે હાથમાં પૂરી કરો, અમે હાથમાં નથી મારવાનું.
એટલે આ તો સમય સમય પહેરી લેવા પડે ભેમાજીને કે તમારે હવે.
હું શું કહું
તમે ચાના દોણ જોવા હા કેજો મને.
એ પણ મને આમાં દોનામાં કોઈ દેખાતું જ નહીં બુડા. મેં ઓલો ના લ્યા, આપણે ઓલું વાતમાં ખબર છે, એટલે મને બધું ભમેરું છે,
શાહમાં લાવે તો હોવે તમે જાકા ભમી જિલ્લા હોય
સામો ભુવાજી,
મારે જવું પડશે લ્યા.
આમ તો વાત કહો તમે ભાઈ, તમે ખબર વાતમાં થોડો શોર્ટ પાણી કરવી પડે
એ ભુવાજી ભુવાજી
હમ તો મારે વળી જવું પડશે, તાર મેળ થાય ને કે નહીં થાય?
એટલે ભમી ગયો. હા, આ તમે બેહો ને સોના મને
ભુવાજી હું શું કહું, સામો તો મારા પાસે પડ્યો છે
હમ સીએસી રેબન વાળા હોય ફેરા ભરાય પણ તો રાખો પૈસા.
મારા ડોશીને
હવે તમે માગો હેડો, હું તમને આલું.
શું માગું કહો? એક ફોર્ચ્યુનર ગાડી, એક પેલી કાળો ઘોડો, કાળો ઘોડો શું કે ને ધોળો ઘોડો, એ કાળો
તો
હા, એ હાલો એક એ પાવડી.
હા ભુવાજી.
આપણે તો પંખા વગરની સાયકલ છે ને એમાં પા ફોર્ચ્યુનર માગી, બ્લેક ઘોડો માગી, આપણો મેળ નહીં પડતો.
હા, લાવો તો.
તમે શું કીધું? તમે શું કીધું મન કે માગો, મેં માગ્યું, હલાવો હેડો તો.
એટલે માગ પર મેં વેણ અને વધાવો માગવાનું કીધું છે. રેડ
એ વેણ વધારવા પડે એટલે બીડી લેશે થોડી.
લાવા ઠપકારા પૈ બાકી લાવો રી પૈ વ્યવસ્થા પાવડી આપણે અમુક અમુક જગ્યાએ સારી હોય છે, અમુક જગ્યાએ કોઈ પાણી નહીં નહીં પૂછતા.
બાકી
હા,
બાકી લાવો રેડ પેમાજી
બાકી તો લેવા જવું પડશે.
લેતા હોય એટલે ઘડી હું દોણો ચેક કરી નાખું. રેડ.
એટલે ચકન તમારું ઘરે લેવા જવું પડશે.
હમ તો
ઘરે હું જ નહીં પીતો. આ તો પેલા બાદુ વાળી આલી તું મને.
ઓહો, ઉસીનું ગોતું છે.
આ વિષ્ણુ ગોતે છે.
ઉસીનું ગોતું.
તમે માગજો એ મુદ્દા મનાલો.
શું માગો એમ કહો?
વેણ જોવે છે, વધાવા જોવે છે.
માગો વેણ હેડો.
તમે મરડો મત ને ડાયરેક્ટ નાખો.
નાખો લ્યો,
ભુવાજી, મેં વેણ માજી તો ખબર છે.
ઈ યાદ છે પૈસા લ્યો તાર.
હોવે જોવો એમ.
હવ
તમે આમ એક દોણો ખાઈ જ લાગો મને.
ના ના, પૂરેપૂરા હોય ને આપણે. લ્યો, અમે ભુવસી ના બન્યા હતા.
આ ભુવાજી વધાવો આવ્યો છે.
આ શું આવ્યું હતી?
તમે મરડો મત ને ડાયરેક્ટ નાખો.
નાખો લ્યો,
ભુવાજી, મેં વેણ માજી તો ખબર છે.
ઈ યાદ છે પૈસા લ્યો તાર.
હોવે જોવો એમ.
હવ
તમે આમ એક દોણો ખાઈ જ લાગો મને.
ના ના, પૂરેપૂરા હોય ને આપણે. લ્યો, અમે ભુવસી ના બન્યા હતા.
આ ભુવાજી વધાવો આવ્યો છે.
આ શું આવ્યું હતી?
વધાવો છે એ નહીં ખબર તમારે, તમને એટલી ખબર નથી પડતી.
ના,
વધાવો એટલે એની જાણ મારી છે.
એવું છે.
હોય
હારો હારો ભેમાજી, હું શું કહું છું,
હે,
આ પાંચ નથી ફેરા
એ તો કમ્પ્લીટ આવ્યું છે.
તમે એક દોણો ખાઈ ગયા સો ટકા ઓમો,
એટલે ભૂખ લાગી હતી એટલે પૂછ્યું આવ્યો છે ને એટલે.
તેમાં તમે મોઢા પાસે લઈ જતા દોણા.
ના ના, એટલે હવે તમે બોલો હડો તાર.
હા, વળે બોલે એમ વધાવા.
હવ એટલે તમને શું હાલો?
પેલી ફેર તો વધાવા આવી ગયો તો ભૂલથી.
હા
એને વેણ લાવવા હેડો.
લ્યો
શું આવ્યું વળી? વધાવા આવ્યો હતો.
વળી વધાવો જ આવ્યો છે.
પાવળિયા, ચોકડીઓ ફરે છે, હું ફરું છું, મારે છે ને
હા, તમે ફરો ખરા.
પેમાજી બાકી મગાવજો ને બીડી ઠેક આવી પડશે.
હા, બાકેશ છોકરાઓ, બાકેશ લઈને આવે.
હમ
આ ભોજી નસડી ને હેર્યા.
ચોકન પર બાપુ
ઈ તો ઓલી બે વફાઈ નસીડી બનાવરાયા પર મને શી ખબર હે પાવળી.
પેલા આપણે પડી છે શું કરે જે તો હળગાવ સુલો ઈ. એટલે હે આ છોકરો માગે બાકી જ રાખે તું લે બાકી જ લે એમ કે.
ઘરે લઈને.
અલ્યા પેમાજી, આપણે બીડી પીવાની વાત સારું હતી કે નહીં?
હા,
આ વેણ વધારે નાખ્યા પછી પેલની વાત લાવજો તમે.
પણ આ છોકરો પાસે બાકી છે એમ કહું છું.
એ હું તમને બધું
તમે સુલો નહીં રાખતા ઘરે તો એ હલાવી છે.
હોવે
તમે કે નાખી હવે કે નાખી
હળી છે નાખી છે હે?
ઓહો, બળી નહીં.
આ આ બાળવાનું તો તુચ્યું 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 હમણાં મોન તો બળી ગયો હોત તો.
લ્યો હડો.
આઈ આઈ
એમ પાવળીએ તરત ના આવતી રહી.
તો
હવે ખાલી ભેમાજી તમે બોલો, આપણે એ તમને હાલો.
હમ
એટલે પાવળિયા
કીધું તો ખરા.
હા,
છોકરા તાર શું જોવે છે?
મારી ગાડી ફોર્ચ્યુનર.
ચી ગાડી? ગાડી ગાડી.
ઓહો, જો કે પાવળિયા, હું તો ઘરે દૂર ભાઈ, આ તો ફોર્ચ્યુનર માગે એટલે હું ફોર્ચ્યુનર હાલવા આવ્યો છું.
બે બે આ દુઃખ કાઢવા આવ્યા
હમ
હો પાવર બે.
હા,
હાલો, મારા છોકરાને ગાડી જોવે, મારે ગાડી જોવે, પણ તમે લઈને નહીં હાલતા.
હું શું કહું? હા હા ભેમાજી, તમે એકલા છો તો નહીં
હા, એ તો છે ને, હું કોઈ ઘરે નહીં તો જો
પોચી રેડિયા લાખલો લાગે ગોમના હો.
એ રેલા રોને કહેવાનો.
તો કોઈ હોય તો બોલાવો ને તો કોકને ખબર પડે.
આ આજે થાય છે, આ આજે થાય. મેં પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કર્યો છે.
હા, કોકને બોલાવે તો કોઈ ખબર પડે, તમને કોઈ ખબર જ નથી પડતી.
પાવળિયા આપણે તો વગાડ દે, હું ડાયરેક્ટ ધોણી દર્શન કરાવવું પડે.
હવે ઉભો રહો.
હા બોલો.
હેડો, ધૂણીનું દર્શન કરાવ. હેડો તો અમે તો ચેવા તમે ધૂણો
પાવળિયા
હા ભુવાજી,
હવે માતા આવે એમ નહીં, એટલે હું જાતા હું ભેમાજી, હું જાતા હું.
હા
કે જતા ઓમ કે કરો
હે હા, ભૂલી ગયો. હા હા, રેડી પાવળિયા
ઓમ ઓમ જતા હોય.
એક નંબર જો હે
હું
આજ પણ તમે જઈ નાખું ના પડે બાઈકમાં
હટ આવજો.
મારો છે, હું ભેમાજીને દોણો જોવા આવ્યો છું, શું કરવા આવ્યો? મારા છે મને તો જવા જ નહીં જતા. કયો કઈ ટેકાવ કરી ટેકાવા વાળી શીખર છે. એટલે મારી ઓળખી પણ આ કે શેટી શેટી તોડે. આઈ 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 નીકળી નીકળી. ઓહો મારો હોશો પાવડિયા ભાટીમાં હાખરું ના પીવા દીધું. મોય હાખરું સડે એમ તારા. હવે મજા આવશે. એટલે આયો હો ભેમાજી આયો.
હા ભુવાજી,
હા બાવળિયા,
તમે હાલ એક નંબર જતા ને, મને તો આ જોશે સપનામાં એમ કહે કે તમે છે ને ટોઢા બેન ધૂણો, જેઠા બેન ધૂણો.
ઓય ઓ શું કહેતી હતી? હે
હવે આ બાજુ બેહો.
હા લ્યો કંતા.
તો હું આમાં કાવ થોડું.
હા હવે
હા, આમ કોરે મોરે બેહો ચારે ખોલ.
હવે આપણે ડાયરેક્ટ ભણવાનું ચાલુ કરશે. રેડી?
હા
વગાડો પાવડી, હેડો તાર હવે.
વગાડો.
હવે વગાડો, હવે તો આવશે રે પાછું.
હા હા ભુવાજી, આઈ આઈ આઈ.
હો પાવડિયા હો. ભેમાજી.
હા બોલો.
હે ભેમાજી,
હો
એક ચીજ મેલું
બોલો.
પાવળિયા,
હા ભુવાજી,
શેની પણ?
તો ચાલુ રાખશે આપણે ને ખબર છે ને મારે તરત માતા જતી રહેશે પાછું. એક ચીજ મેલું છો,
હા શેની પણ?
એક બાકી છે બે બીડીઓ તમારા છોકરાના ખીજામાં, અને જો હોય તો મને માનો
હા ના હોય. શું કહો તમે? શું કહો છો પણ તમે? તમે કહો રાત દાડા ફોન ચેક નહીં આમ?
કમ્પ્લીટ જ બોલે છે. ખાલી ભૂવો બોલે એમાં કોઈ દાડો ખોટું ના હોય. અરે તાકો બે બીડીઓ ને એક બાકેટ નીકળે તો એકાવન હજાર રોકડા મેલી જાય.
હા હા અને ના નહેરી તો તમારે ચેલા એકાવન ને ડબલ મેલો. ચેલા થાય એકાવન ને એકાવન કેટલા થાય?
એકાવન એક ને દસ,
શું એક ને દસ?
એક ને બે થઈ, એક ને બે થઈ ગયા
એક ને વીસ કરે.
એક ને બે, એક ને બે ડબલ મેલ્યા, ડબલ આલ્યા.
ડબલ આલ્યા. પેલા પેલા હું કોઈ અમે તમે પાવડે વગર વગર
એ છોકરા આ તું જેમ બીડી બાકી છે
હો પાવડે હો
નહીં
આજે ભોજી જેમ એમ કેરા છે તે.
ઉભા રહો.
છે ખબર, માર બાત કશું નહીં.
એટલે ઉભા રહો, હું માતા છું કે નહીં હું કાઢીશ હમણાં. આલ્યા થઈ ગયા ભેમાજી, જો એકાવન રોકડા મેલો.
હા એટલે એ આ શું આ શું થઈ?
હા,
હા પાવડી હો,
લો પડી મેલે પીઓ.
શું મેં પરી?
અત્યારે તો નહીં થઈ ગયું ને પાવડી?
મેલે પીઓ.
ના ના, રેડી છે.
હા
તમારે કોમ આવે એટલે
પણ હું ચે પીવું છું?
તો આ તો બાપાનું કોમ આવે.
લે એકાવન હજાર ની છૂટી મંત્રાઈ પરી કને કને બેઠો બેઠો શું મેલું પૂરું?
મેલો તો મેલો પરો તો હું શું કરું?
પાવડિયા.
લે એકાવન હજાર રૂપિયા લાડ.
હા ભુવાજી.
માર પાસે છે, માર પાસે નહીં.
શું
પાવડિયા
મારા પાસે નહીં.
હા ભુવાજી.
એટલે માર પાસે રૂપિયા નહીં,
તું વગર આપણે એકાવન આવે હતા વગર.
રૂપિયા નહીં મારે.
ચલો આયા
હે પાવડિયા,
હા ભુવાજી,
એટલે હું હસો બાનો એમ કોણ કે પાવડિયા બંધ કરી પડું તો બંધ કરી દેવાનું રેડી. ઓવે પાવ તું અમુક પેલા ભૂલી જાય.
ભુવાજી
હા
ક્યારે બીડી બાકી?
ચો છે? કશું નહીં.
હવે ઝઘડી ફરી ગયું. મને તો વિશ્વાસ છે કે તમે છે ને ડોશીને ઢોઢ જ લઈને જ આયા.
એટલે એ ભૂલ કરી ગઈ પાવડિયા, તું ચિંતા નહીં કર.
હા ભુવાજી.
એને એકાવન ના હાલવા હોય ને તું સાલું કરીને એને ઝાપટા હમણાં સાલું કર. પાવડિયા, અરે તું વગાડવાનો સારું રસ બુડા માતા જતી રહી છે.
હા ભુવાજી, તમે હવે મને નથી કીધું કે હું બંધ કરી બંધ કરી નાખવાનું બોલ્યો એટલે.
એટલે હું એમ કોણ કે પાવડિયા બંધ કર અને હો કોણ તાર રેડી.
હા
હું એમ કોણ કે પાવડિયા આ વાત છે તો સારું રાખવાનું રેડી.
હા હા
પાવડિયા
હા ભુવાજી.
હું એને એકાવન હજાર નહીં હાલવાના એટલે પહોંચી નહીં.
હા
હવે શાંતિ રહી હતાડી નાખે હો.
હા
પણ ભેમાજી
હા,
શું શું હતાડી નાખ્યું તું?
બીડી બાકી તમે હતાડી હશે ને?
છે હતાડી?
હતાડી છે તોય
હા
ચો હતા જુઓ.
તો આપણે એક વધારો નાખો.
વધારો વધારો તો નહીં છે નહીં તમારે.
વધાવો નાખો હેડો. હા વધારો ને વધાવો નહીં છે નાખો હેડો. અમે હતાડીએ છીએ તો વધાવો આવશે, નહીં હતાડીએ તો વેણ આવશે. રેડી?
ઓહો હો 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 હો, રાઈટ પાવડિયા પકડી.
હા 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 ભુવાજી.
એ ભુવાજી,
એટલે આ ભુવાજી ઉડી ગયા.
હવે માપે રાખો.
અલ્યા ભેમાજી માતા આઈ ગયો, સારો રાખો પાવડિયા તો સારો રાખો.
હા
પણ આ ભુવાજી, અમારે શું પછી માં થાય છે?
તમે નાખો વેણ વધાવો નાખો. હા માતા યાદી તો પૂછ્યું જ નહીં આપણે વાત અમને વાત તો.
હા.